Amreli ના કેરિયાનાગસ રોડ પર કપાસ ભરેલ ટ્રક પલટી ખાઈ ગયેલો હતો. Amreli ના કેરિયાનાગસ રોડ પર કપાસ ભરેલ ટ્રક પલટી ગયેલો હતો. કેરિયાનાગસ ગામના રોડ પર આવેલ હનુમાનવાડી પાસે અકસ્માતનો બનાવ બનેલો હતો. જોકે અકસ્માતમાં ટ્રક ચાલક સહિત મજૂરોનો ચમત્કારિક બચાવ થયેલો હતો. ટ્રક ખાળિયામાં ઊંધો પડતા મોટી જાનહાનિ થવાની ભીતિ હતી. જોકે જાનહાનિ ટળતા લોકોએ રાહતનો શ્વાસ લીધો.